ધનતેરસના દિવસે ધનની પૂજા કરતા હોય છે, પરંતુ પહેલાના સમયમાં ઋષિ મુનિઓ પોતાનું ગણાતું એવી ગાય માતાની પૂજા કરી ધનતેરસની ઉજવણી થતી હતી. તે પરંપરાને આજે પણ પટેલ પરિવાર દ્વારા અપનાવવામાં આવી રહી છે. પાલનપુરના પટેલ પરિવાર દ્વારા ધનતેરસના દિવસે ગાય માતાની પૂજા કરી હતી, જેમાં તમામ પરિવાર જોડાયો હતો.
આજે ધનતેરસ છે. ધનતેરસના દિવસે લોકો ધન અને દાગીનાની પૂજા કરે છે, પણ અમારા ઋષિમુનિઓના પરંપરાગત અમારા એમ કે ગાયોની પૂજા કરવી જોઈએ, પણ કોઈ ગાયની પૂજા એમ કે ધન અને દાગીનાની જ પૂજા કરે છે, પણ એમ કે ગાયોની પૂજા કરે અને ગાયોનું સન્માન થાય સમાજમાં, એવું એમ કે આપણા બધાના.
આજે ધનતેરસ છે. ધનતેરસના દિવસે લોકો ધન અને દાગીનાની પૂજા કરે છે, પણ અમે પરંપરાગત ગૌ માતાની પૂજા કરતા આવ્યા છીએ. ગૌ માતાની પૂજા કરવી જોઈએ, ઘરે ઘરે રાખવી જોઈએ ગૌ માતા. ગૌ માતાની અંદર 33 કોટી દેવી દેવતાઓનો વાસ છે. તેવો અમારો હેતુ છે કે ઘરે ઘરે પૂજા થાય ગૌ માતાની.